સુરતના રામપુરા વિસ્તારમાં પોલીસ લાઇનની બાજુમાં શ્રી વડવાળા હનુમાનજી મંદિરે પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાઆરતી, મહાપ્રસાદ અને હવનના આયોજન સાથે ભગવાન હનુમાનજીના પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના રામપુરા વિસ્તારમાં પોલીસ લાઇનની બાજુમાં શ્રી વડવાળા હનુમાનજી મંદિરે પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભક્તો દ્વારા જ વિવિધ આયોજન કરી ભગવાન શ્રી વડવાળા હનુમાનજીના પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે હવન શરૂ કરાયો હતો. સાંજે સાત કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો. શ્રી વડવાળા હનુમાનજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા અને હનુમાન ચાલીસાના પાઠનું પઠન કર્યું હતું. આ પાટોત્સવની ઉજવણીનું આયોજન તેજસભાઈ ચોકસી, કરણભાઈ થોરાટ, દક્ષેશ ભાજીવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.